Patan નગરપાલિકા વિસ્તારમાં આવેલ માખણીયાપરા વિસ્તારમાં ખેડૂતોના ખેતરોમાં ભૂગર્ભ ગટરના પાણી ખેતરમાં ભરાઈ જવાથી ખેડૂતોના પાકને ખૂબ જ મોટું નુકસાન થયેલ છે. તેમજ ખેડૂતોને ખેતરમાં અવરજવર માટે રસ્તા પણ બંધ થઈ ગયેલ છે. ખૂબ જ મોટા પ્રમાણમાં ખેતીને નુકસાન થયેલ છે. ઘણા બધા ખેડૂતોના ખેતરમાં ભૂગર્ભ ગટરના પાણી ભરાઈ જવા પામ્યા છે. ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન છે. આ બાબતની જાણ માખણીયાપરાના ખેડૂતોને પાટણના એક્ટર ધારાસભ્ય કિરીટભાઈ પટેલને કરાતા ધારાસભ્યએ ચીફ ઓફિસરને એન્જિનિયર કીર્તિભાઈ પટેલને સ્થળ પર બોલાવી જાત નિરીક્ષણ કરાવ્યું અને ખેડૂતોને થયેલ નુકસાનનું વળતર આપવા માટે જવાબદાર અધિકારીઓને ટેલિફોનિક વાતચીત કરી ખેડૂતોને વળતર મળી રહે અને આ ભૂગર્ભ ગટરના પાણી ઝડપથી અને આ ખેડૂતોના ખેતરમાં આવતા બંધ થાય તે દિશામાં નગરપાલિકાએ પ્રયત્ન હાથ ધર્યા. Bureau report, Patan news 24, Patan.
આજે સવારે લગભગ 25થી વધુ ખેડૂતો મારી ઓફિસે આવેલા ને રજૂઆત કરેલી કે પાટણનું ભૂગર્ભ ગટરનું જે ઓવરફ્લો પાણી છે એના લીધે માખણીયા વિસ્તારના આજુબાજુના ખેડૂતોના 100 વીઘાથી વધુ જમીનની અંદર ગંદા પાણી ફરી વળ્યા છે. ખેડૂતોને ખેતરમાં જવાના રસ્તા નથી. આ બાબતે તાત્કાલિક મેં ચીફ ઓફિસર શ્રી અને કીર્તિભાઈ પટેલને જાણ કરીને આજે 4 વાગે નગરપાલિકાના બંને અધિકારીઓ સાથે અને ખેડૂતોને સાથે રાખી અને મુલાકાત લીધી. ખરેખર બહુ ગંભીર પરિસ્થિતિ છે. આ બાબતે મેં કલેક્ટરશ્રીને પણ જાણ કરી છે, ખેતીવાડી અધિકારીને પણ જાણ કરી છે અને હાલ પૂરતું જે ખેડૂતોને નુકસાન થયું છે અને જેના પાક નિષ્ફળ ગયા છે એની તાત્કાલિક વળતર ચૂકવવાની પણ ચીફ ઓફિસરશ્રીએ ખાતરી આપી છે અને તાત્કાલિક એનો સર્વે કરી અને ખેડૂતોની રજૂઆતને પગલે ખેડૂતોને વળતર ચૂકવાય અને આ સમસ્યાનું કાયમ માટે નિરાકરણ આવે એના માટે જે 100 વીઘાથી વધુ સરકારી પડતર છે એની અંદર જો તળાવ બનાવવામાં આવે અને એસટીપી પ્લાન્ટની જે કેપેસિટી છે એ કેપેસિટી વધારી અને જે પાણી ચોખ્ખું થાય એને કેનાલ દ્વારા વત્રાસર તળાવની અંદર નાખવાની યોજના ઝડપી શરૂ થાય એના માટે પણ વાત કરી છે. અને જે હાલ પાણી આવી રહ્યું છે એ પાણી બંધ કરવા માટે જે પારી બનાવવાની છે, પાર બનાવવાની છે, એના માટે ચીફ ઓફિસરે તાત્કાલિક જેસીબીને એના ડ્રાઈવરને બોલાવી અને સૂચના પણ આપી છે અને કાલ સવારથી એ કામ ચાલુ થઈ જશે, એટલે હાલ પૂરતી ખેડૂતોને રાહત થવાની છે. પરંતુ આનું ઝડપીમાં ઝડપી કાયમ માટે નિરાકરણ આવે એના માટે શું કરી શકાય, એના માટે આગામી સમયમાં અમે કલેક્ટરશ્રી, ચીફ ઓફિસર અને ખેતીવાડીના અધિકારીઓને સાથે રાખી અને ચર્ચા કરી.
આ કયા પાણી છે આ જે ખેતરમાં ઘૂસે છે?
જે પાટણનું ભૂગર્ભનું પાણી છે એ પાણી અહીં માખણીયા વિસ્તારની અંદર નાખવામાં આવે છે. એ પાણીનો ફ્લો વધી જવા